આપણે આવો બગીચો બનાવવો, પણ એ ઘેર રહેવાથી તો નહીં બને, એટલે ભાઈને ફટાફટ ઉઠાડી દીધો અને ગાડી કાઢીને નીકળી ગયા વાડી બાજુ. રસ્તામાં કાળા હાથી જોઈને આવી ગયા ભાઈની ઘેર અને ત્યાંથી પાણીવાળો રસ્તો પસાર કરીને પહોંચી ગયા વાડીએ. આ પવન એવો હતો ને કે તડકો તો લાગતો જ નતો. પછી આવી ગયા આપણે બગીચામાં આટો મારવાના, ચડી ગયા ટ્રેક્ટરમાં. ને ભાઈ આવો મસ્ત મજાનો વ્યૂ તો આપણા ગીરમાં જ જોવા મળ્યો. ને ટ્રેક્ટર હાલતું હોય ત્યાં બગલા તો પૂગી જ જાય જીવડા ખાવા.
આમે દુનિયા ખાલી માણાના દાંત બહુ કાઢે છે. પૈસા નો ને એટલે દુનિયા મસ્તી બહુ કરે.
હા, આ ઈ જ છે, ખાલી કલરમાં ફેર છે. ભાઈ ટૂંકા ગાળા કલમોમાં ટ્રેક્ટર આખું એટલે ફીણા આવી જાય. પછી આ ઝાડવા સામું જોયું તો સડવાનું મન થઈ ગયું, તો એમાં હોય હું બીજું, સડી ગયા ઉપર. ત્યાં તો પાછું હેઠું આવવું પડ્યું ટ્રેક્ટરમાં વજન દેવા હાટું. ટ્રેક્ટરમાં ઊભી ઊભીને હું તો થાકી ગયો હતો, એટલે હું નીકળી ગયો ભાઈની ઘર. અને અહીં આવીને જોયું તો આપણે લાલ આંખો વાળી કોયલ દેખાણી. પછી વાસળીને પૈસા આપ્યા તો એને તો ધ્યાનમાં જ ન લીધું.
ये ये एटीट्यूड तुम्हें बदलना होगा।
એટીટ્યુડ તો ખાનદાની है જીજાજી.
ત્યાં તો આમાંથી કોક મારી નારળી ખાઈ ગયું.
એટલે કોને પણ નામ તો હશે ને કાંઈ.
એક સાઈડ સૂર્ય આથમવા આવી ગયો તો થોડુંક મોડું થઈ ગયું, સાંદોય આવી ગયો. પછી નીકળી ગયા આપણે ઘર બાજુ. હું હું ને મારો ભાઈ નીકળી ગયા ગામ બાજુ ને આવી ગયા મોબાઈલની દુકાને. નિરમા પાવડરથી ડિસ્પ્લે ધોઈને લગાડી દીધો ગ્લાસ ને હવે આને કવર લેવું હતું.
ચકલા કોઈ બાત ન મને.
घोड़ा आप लोग देखे हुए हैं? हम तो चढ़े भी हुए।
આને તો હજી ઘણું લેવું, વિડીયો લાંબો થઈ જાય. હાલો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા વ્લોગમાં.